આગળ વાત કરીએ તો ડીસામાં હિન્દુ સમસ્ત દ્વારા પહેલગામમાં થયેલા આતંકી હુમલાના વિરોધમાં પ્રદર્શન કરવામાં આવ્યું. આ પ્રદર્શન દરમિયાન પાકિસ્તાનના પૂતળાનું દહન કરી માર્યા ગયેલા નિર્દોષ લોકો માટે ન્યાયની માંગ સાથે સરકારને અપીલ કરવામાં આવી. હિન્દુ સમસ્તના રાહુલ મહેશ્વરીએ જણાવ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી હિન્દુઓના વોટથી જીતે છે તો માર્યા ગયેલા હિન્દુઓને ન્યાય આપવો જોઈએ. પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપી ઘરમાં ઘૂસીને આતંકીઓને ઠાર કરવા જોઈએ, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને. તેમણે ઉમેર્યું કે આતંકીઓને ઠાર કરવાથી જ મૃતકોને સાચી શ્રદ્ધાંજલિ મળશે.
સરકારને પ્રાર્થના કરીએ છીએ, હાથ જોડીને હું નરેન્દ્રભાઈ મોદીને, વડાપ્રધાનને ખૂબ નમ્રતાપૂર્વક એક આજીજી કરું છું કે સાહેબ, હિન્દુઓના વોટ ઉપર આપ આવ્યા છો, મહેરબાની કરીને પાકિસ્તાનનો ખાલસો બોલાવી નાખો, પાકિસ્તાનને મારી નાખો. અમે અમારી કિડનીઓ વેચવા તૈયાર છીએ, અમારા ઘરબાર વેચવા તૈયાર છીએ. મહેરબાની કરો ને પાકિસ્તાનનો ખાત્મો બોલાવી નાખો. એ લોકોએ વીણી વીણીને હિન્દુઓને માર્યા છે. જો તમારાથી ના થાય તો અમે વિધર્મીઓને વીણી વીણીને મારીએ.
કાશ્મીરના પહલગામના અંદર હિન્દુઓ પર જે રીતે આતંકવાદીએ હુમલો કર્યો હતો, અઠ્યાવીસ જેટલા જે હિન્દુ ભાઈ બહેનો હતા તે લોકો માર્યા ગયા છે. મારા કેમેરામેન દ્રશ્યો બતાવી રહ્યા છે. ડીસા ખાતે પણ વિરોધ વિરોધ પ્રદર્શન થઈ રહ્યો છે. પાકિસ્તાન વિરોધ વિરોધ પ્રદર્શનમાં લોકો જોડાયા છે. પાકિસ્તાન વિરોધનું જે રાષ્ટ્રપતિ છે તેમનું પૂતળું દહન કરવામાં આવી રહ્યું છે. જે રીતે ભારે વિરોધ પ્રદર્શન લોકોમાં જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં લોકો લોકો જે છે તે ડીસા ખાતે અહીંયા જોડાયા છે. વિરોધ પ્રદર્શનના અંદર જે રીતે આતંકીઓ છે તેમના સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે જે વિરોધ પ્રદર્શનમાં લોકો મોટી સંખ્યામાં જોડાયા છે. મારા કેમેરામેન દ્રશ્યો બતાવી રહ્યા છે તે રીતે હાલ અત્યારે પૂતળું દહન થઈ રહ્યું છે. આ સાથે ક્યાંક જે રીતે પાકિસ્તાનના જે લોકો છે, આતંકવાદીઓ છે, તેમના સામે કડક કાર્યવાહી કરવામાં આવે, ઘરમાં ઘૂસીને મારવા જોઈએ તેવી માંગ અત્યારે જે સ્થાનિક લોકો છે તે લોકો કરી રહ્યા છે. આ માંગ સાથે હાલ તો જે રીતે વાત કરવામાં આવે તો વિરોધ પ્રદર્શન ઉગ્ર બની રહ્યો છે. ધ્રુવ પરમાર, GSTV, Banaskantha.